આપણે રાગનું કહીએ ને કે ને ભરેલો માલ છે, તો આપણે ઘણી ફેર એમાં પોલ ના પાડતો હોય, લાઈક હવે ઘણી ફેરે શોપિંગ કરવા જાય, આપણને ખબર તો છે ને કે આપણે આટલું બધું હવે રાગ નથી કરવાનો, છતાં પણ આ તો ભરેલો માલ છે ને એટલે હું લઉં છું, હું એ લઉં છું એમ કરતા તો એ પોલ ના પડી.
પોલ જ કહેવાય. પણ હવે આ નાના બાળકો હોય ને, ચોકલેટ એક ખાઈ લઉં, પછી ધીમે ધીમે ડાયો મોટો થશે એટલે છોડી દેશે. એટલે બહુ કચકચ નથી કરતા આપણે. વ્યક્તિને દુઃખ ના આપશો. તમારે શોપિંગ 2 કરવું 3 કરજો, જાઓ. વ્યક્તિને દુઃખ ના આપશો, ધણીને દુઃખ ના આપશો ને સાસુને નહીં ને જેઠાણી કે દેરાણી કોઈ દુઃખ ના આપશો, છોકરાને દુઃખ ના આપશો. તો આપણે શું બે એમ ધીમે સ્ટેજીસથી જઈએ છીએ કે ભાઈ એક કોઈને દુઃખ આપીને આપણે સુખી થઈએ એવું બને નહીં. ઘરમાં ઝઘડો કરો અને પૈસા ભેગા કરો અને ખાનગીમાં ભેગા કરો પૈસા કરે ને, ગાંઠ નથી કરતા. આમ હોય 150 રૂપિયા કે તો મને 500 આપો, 200 પોતાને લઈ લે અને 700ની વસ્તુ લઈ આવે સારી. તો એવું બધું ના કરશો, એમ ખુલ્લું કરો અને દુઃખ ના આપશો કોઈને.
હા, એ કપટ.
હસબન્ડ કહે કે મને આ ખોટા ખર્ચા તું કરે છે, મારે હમણાં જરૂર નથી એવું લાગે છે, મારે મુશ્કેલી છે. સારું, તમને નથી ઈચ્છા તો હમણાં બંધ રાખીશું. મને આ ઈચ્છા થઈ હતી પણ હવે છોડી દો હમણાં. એક વાર તમે તમારું તો છોડી તો જુઓ, તો કેટલો આનંદ થશે એમને. એને દુઃખ આપીને આપણે સુખી થઈએ ખરા? ભેદ પડાવીએ ને જૂઠું બોલીએ ને એ બધું આપણે જુઓ કે આપણે ક્યાં ક્યાં બુદ્ધિથી બીજા જોડે ભેદ પડી જાય, કોઈના દોષો કાઢીએ, રાગ દ્વેષ કરીએ, આપણો મોહ પૂરો કરવા માટે કકળાટ કરીએ. એટલે બીજાના દોષો કે ને કે હવે આપણે વ્યવસ્થિતનું જ્ઞાન છે કે માણસ પોતે કરી શકતો નથી, સંજોગ આધીન ચાલે છે, પોતે શુદ્ધ આત્મા છે, તોય આપણે જોઈએ છે કે આણે આવું કેમ કર્યું, અને ક્યારે આપણું સારું કરે તો ખુશ થઈએ છીએ, આપણું ખરાબ કરે તો દુઃખ થાય છે. એટલે આપણે વ્યવસ્થિતની આજ્ઞા ચૂકીએ છીએ કે એણે કર્યું નથી, વ્યવસ્થિત છે, કોઈનો દોષ નથી. આ વ્યવસ્થિતની આજ્ઞા કોણ ચૂકાવે? પેલી બુદ્ધિ કરતા પણ ઠરાવે, આવું જ કરે છે, આ જ આવો છે, આવું જ કરે છે. એટલે આપણે આ કાલે પેલી બે આજ્ઞાની વાત કરી, આ ત્રીજી આજ્ઞાની વાત કરી, વ્યવસ્થિત કરતા, કે કોઈ પણ માણસ કંઈ પણ કરી શકે છે, સંજોગ સારા મળે તો કરી શકે છે, નથી કરી શકતો સંજોગ ખૂટી પડ્યા એટલે નથી કરી શકતો. પણ આપણું ધાર્યું ના થાય ને એટલે આપણે પછી એને કરતા જ જોઈએ કે આણે કામ નથી કર્યું, આ મારું નથી કરતો, પછી દોષો કાઢીએ છીએ ના. અને સારું થયું તો કે કેટલા સારા છે, મને હેલ્પ કરે છે, માં એની પર રાગ કરીએ, ના કરે તો દ્વેષ કરીએ. એટલે રાગ દ્વેષ થવાનું કારણ શું? તો એ દોષિત જોયા. દોષિત કેમ જોયા? તો કરતા કોણ છે આપણે જાગૃતિ નથી રાખતા. સારું બન્યું તોય સંજોગાધીન બન્યું, બગડ્યું તોય સંજોગાધીન, કોઈનો દોષ નથી.
આપણી અપેક્ષા હોય, હંમેશા રાગ હોય ને ત્યાં અપેક્ષા ઊભી થાય. હસબન્ડ પર રાગ હોય એટલે અપેક્ષા થાય, તારે મારું આટલું કરવું છે, મને હું તારું આટલું બધું કરું છું, ઘર સંભાળું, રસોડું સંભાળું, તો મને આટલું લઈ આપ, એ બધું અપેક્ષા ઊભી થાય. હવે અપેક્ષા પૂરી ના થાય ને એટલે પાછું એની માટે ભેટ પડી જાય, આવો છે ને તેવો છે ને, અને એની બેન આવશે બધું ખરીદી આપે, મારી માટે નહીં, ખબર નહીં શું શું તોફાન મન બધું બુદ્ધિ ઊભી કરે. હવે એને દોષિત જોઈએ છે આપણે. હવે આપણા મોહથી એટલે આપણે તરત જવું છે કે ના, વ્યવસ્થિત, એનો દોષ નથી, મારો હિસાબ છે. ભાઈ આપણે સામાયિકમાં જોઈને આજે કરીએ કે ભાઈ આવો ક્યાં ક્યાં આપણે અપેક્ષાઓ પૂરી ના થઈ, કકળાટ કર્યો. હવે એની પૂરી થવી ના થઈ આપણું વ્યવસ્થિત હોય છે. બોલો, એની ઈચ્છા હોય તોય ના પૂરું થાય આપણું વ્યવસ્થિત એવું હોય તો. આપણે વ્યવસ્થિત કરતા અને સંજોગો કરતા અને વ્યક્તિ દોષિત નથી એ સામાયિકમાં જોવા માંગીએ છીએ. સમજાય છે ને કે વ્યવસ્થિત એટલે શું? કે સાયન્ટિફિક સર્કમસ્ટન્શિયલ એવિડન્સથી આ બને છે. કોઈ વ્યક્તિ ખરેખર ગુનેગાર નથી અને આત્મા તરીકે ગુનેગાર નથી જ. શુદ્ધાત્મા ગુનેગાર હોઈ શકે નહીં. અને આ રિલેટિવ ભાગ છે, હંસાબેનનો ભાગ એ તમારા કાબુમાં છે, તો વ્યવસ્થિત ને તાબા છે. એટલે હું જોઉં કે હંસાબેન આવું કરે છે, હંસાબેન આવું કરે, તો મારી ભૂલ કહેવાય કે નહીં? કે તમે શુદ્ધાત્મા છો અને તમે હંસાબેન જુદા છે અને તમે શુદ્ધાત્મા છો. હંસાબેન જે કરે વ્યવસ્થિત ને તાબે છે. અને વ્યવસ્થિત એટલે શું? તો મારો હિસાબ, મારા કોઝિસ બેડ હોય તો મને બેડ ઇફેક્ટ આવશે, ગુડ કોઝિસ હશે તો ગુડ ઇફેક્ટ આપશે, અને તમે નિમિત્ત બનો છો. તો મારી બુદ્ધિ શું બતાડે? આ બેન બોલ્યા ને મને આવું નુકસાન થયું, અથવા તો આણે આમ કર્યું એટલે મને નુકસાન થયું. એટલે પોતાના કોઝિસથી પોતાની નુકસાનની ઇફેક્ટ આવી, એ પોતે પોતાના કોઝિસ જોતો નથી, પણ નિમિત્તને ગુનેગાર ઠરાવે છે કે આણે કર્યું, એટલે બીજા જોડે બીજાને દોષિત ઠરાવે. તમને એટલે આખા શુદ્ધાત્મા ક્યાંય ખોવાઈ ગયો. હંસા જોયા એટલે તમે શુદ્ધાત્મા તરીકે જોયા જ નહીં મેં તમને. એટલે આપણે એ રીતે ચોખ્ખું કરવા કે ના, તમે શુદ્ધાત્મા છો, હંસાબેને જે કર્યું તે દીપકનો હિસાબ પૂરો થયો, હું શુદ્ધાત્મા છું અને આ બન્યું એ વ્યવસ્થિત. એટલે કોઈનો દોષ નથી આમાં. સમજાય? આ જીવનમાં જે જે પ્રસંગમાં આપણને ના ફાવતું બન્યું, ના ગમતું બન્યું, દુઃખ આવી પડ્યું કોઈના નિમિત્તે, તે નિમિત્તને નિર્દોષ જોવાનો છે. ત્યારે આપણે દોષી ઠરે કે આણે મને દુઃખ આપ્યું નહીં. ઘણી બહેનો તો નહીં કે તે દાડે મને કેટલું બધું સંભળાયું હતું અમારા સાસુની પાસે, બધાની વચ્ચે મારા ધણી. એટલે પણ આજે શું રડવા જેવું છે? તે દાડોનું આજે રડવા બેસી ગયા કે મને ભૂલાતું જ નથી, ભૂલાતું જ નથી. એટલે એવું બધું. હવે નિમિત્તને કેટલો મોટો ગુનેગાર જોઈએ છે કે આજ મારે ધણી મને બધાની વચ્ચે આવું બોલ્યો, મારી સાસુ મારે આમ બોલ્યા, મને દુઃખ આપ્યું. મને દુઃખ આપ્યું કે અંજુને દુઃખ આપ્યું? એ બોલ્યો કે શુદ્ધાત્મા બોલ્યો? બધું જુદું પાડતા જ નથી. જો જુદું પાડો ને તમને દુઃખ નામની વસ્તુ જ ના રહે.
આ બુદ્ધિ આપણને બતાડે છે કે આણે જ કર્યું તું, બધાની વચ્ચે કર્યું, મને કર્યું. એ બુદ્ધિ ઠરાવે છે અને બુદ્ધિ આપણને ભેદે પડાવે, દોષિત ઠરાવે. અને જ્ઞાનથી આપણે જુઓ કે ના, એ દોષિત નથી, નિર્દોષ છે, મારો હિસાબ પૂરો થયો, કોઈનો દોષ નથી આમાં. જેટલું જેટલું સામાન્ય નિર્દોષ જોઈશું ને, તે નિર્દોષ જોવા માટે જ પાંચ આજ્ઞા છે કે શુદ્ધાત્મા કરતા, વ્યવસ્થિત કરતા, આ ફાઇલ છે ને સંભાવ નિકાલ કરો તો નિર્દોષ દેખાશે આપણને. અને જેટલું જેટલું નિર્દોષ જોઈશું ને એટલું આપણે આ જગતથી છૂટતા જઈશું. અને દોષિત જોઈશું એટલું બંધાતા જઈએ છીએ. અથવા તો આપણે બંધાતું નવું નથી પણ પેન્ડિંગ રહેશે, જૂનું ડિસ્ચાર્જ ખાલી નહીં થાય. બીજાને દોષિત જોવા એ આપણે સામાયિકમાં લઈએ કે આપણે ક્યાં ક્યાં બીજાને દોષિત જોયા છે. નિમિત્તને નિર્દોષ જોવા એ આપણું જ્ઞાન દ્રષ્ટિ છે, નિમિત્તને દોષિત જોવા એ બુદ્ધિ દ્રષ્ટિ છે. તો બુદ્ધિથી જેટલું જેટલું જોવાયું હોય એ પર ચોકડી મૂકતા જાઓ કે તું ઊંધું જુએ છે, નહીં ચાલે. જ્ઞાન આવું કે છે કે ના, એ શુદ્ધાત્મા કરતા છે, નિર્દોષ છે. રિલેટિવ પ્રકૃતિ ભરેલો માલ નીકળે છે માટે નિર્દોષ છે. અને વ્યવસ્થિત નેતા વ્યવસ્થિત એટલે મારો હિસાબ છે, માટે એનો દોષ નથી. એટલે અંદર જ મારે રાખવાનું, દીપક તારો હિસાબ છે, કોઈનો દોષ શું કામ કાઢે તું, શુદ્ધાત્મા જો નિર્દોષ જો. એટલે આખું જુદાપણાની જાગૃતિ રાખીને આપણે એક એક વ્યક્તિ સાથેના જે રાગદ્વેષ થયા હોય અથવા તો દોષિત જોયા હોય અથવા ડખોલો જેની જોડે ભોગવટા આવતા હોય તેનું કારણ આપણે દોષ દ્રષ્ટિ છે. એટલું નિર્દોષ જોઈશું એટલું આપણું છૂટાતું જશે અને આપણે દુઃખમાંથી મુક્ત લાગીશું. આપણે આ બધાને સમજાય છે નિર્દોષ જોવાનું? પાંચ આજ્ઞાથી નિર્દોષ જોવાય અને પછી ડિટેલમાં જાઓ, ભોગવે તેની ભૂલ આપણે જ ભોગવીએ છીએ ને, એનો ક્યાં ભૂલ વાંક છે? આપણે અથડામણ વધારવી છે, ઘટાડવી છે, એડજસ્ટ થવું છે કે નથી થવું, સંભાવ નિકાલ કરો. એ જ્ઞાનના ટેકા જ્ઞાન ગોઠવો, બધા વાક્યો બધા જેમ જેમ ગોઠવશો એમ આપણું સોલ્યુશન આવશે. કોઈ પણ વ્યવહાર બન્યો સામાન્ય આપણી બુદ્ધિ તરત શોધી કાઢે, આ ક્યાંથી બન્યો, કોણે કર્યો, તો કે આણે કર્યો, તેથી આ બગડ્યું બધું. અત્યારે કે ને ભાઈ આ તમને ખબર નહોતી આપણે આ લાઇટો મૂકવાની છે, ધ્યાન ના રાખવું છે. અરે મેં તો પહેલાં કેટલું કહ્યું, મારું સાંભળે છે જ કોણ? એટલે તરત પોતે અહંકાર પોતાનું રક્ષણ કરી નાખે. બુદ્ધિ પાસે અહંકારનું રક્ષણ કરવા બુદ્ધિ આર્ગ્યુમેન્ટ કરી નાખે, પોતાની ભૂલને છાવરે અને બીજાને ગુનેગાર ઠરાવે. પણ ખરો કાયદો કેવો છે કે પોતાની ભૂલને રક્ષણ ના કરવું છે, બીજાને ગુનેગાર ઠરાવવો ના જોઈએ. કોઈ કહે તમે કામ બગાડ્યું, એટલે હું કહું ભાઈ એક મિનિટ મને તપાસ કરવા દેજો. ના મેં આ ડિમ્પલને કહ્યું, ડિમ્પલ ના કરું હું શું કરું, એવું ફટ કરીને બોલાઈ જાય બુદ્ધિ. એ બુદ્ધિના ધંધા જ આ છે, પોતાનું રક્ષણ કરે ને બીજાને ગુનેગાર ઠરાવી દે. હવે મોટો માણસ કોને કહેવાય કે બધાની ભૂલોને પોતાના માથે લઈ લે.
એ કોઈ કહે ને તમે આવું કરો તો કે હા ભાઈ મારી જ ભૂલ લાગે છે, અમે સુધારીશું. હું એમ ના કહું કે મારા પેલાને લીધે થયું. નિરૂમા કાયદો કોઈ દાડો નિરૂમાએ કર્યું જ નથી એવું. એ બધા હાથ નીચે બધા હોય ને ઘણા જણા, તો કોઈ દાડો કામ બગડ્યું તો કોઈની ભૂલ ના કાઢે કે આ લોકો આવા છે અમે શું કરીએ, એવું ના, પોતાના માથે જ લઈ લે. પેલાને તો ખબર હોય કે ભૂલ મારી છે તોય નિરૂમાએ માથે લઈ લીધો, એટલો બધો પસ્તાવો થાય. અને જો પેલાને પકડે ને તો કેમ આવી ભૂલ કરી, તો પેલો રિએક્ટ થાય. એટલે મોટા માણસોનું લક્ષણ જ આ છે કે પોતાને માથે લઈ લે, પોતાને આ ભૂલનું પરિણામ પણ પોતાના માથે લઈ લે અને સોલ્યુશન લાવે, ગુનેગાર કોઈને ના ઠરાવે. એટલે આપણે આ તો બહુ સંકુચિતતા કે નાની નાની વાતમાં સામાની ભૂલો કાઢે, બોલો ધણીની ભૂલો કાઢે, ધણીની માની ભૂલો કાઢે, ત્યાં સુધી જતું રાખવું. બુદ્ધિ તો ક્યાં ક્યાં સુધી કાઢે. અરે ભાઈ ધણીના ભાઈઓ આવવા ને તેના છોકરાઓ આવવા ને જેઠાણી આવીને ક્યાં ક્યાં બધું જાય બોલો. એટલે આ મોક્ષે જનાર લક્ષણ શું હોય? પોતાની ભૂલો શોધી કાઢે. અને સંસારમાં ભટકવાના લક્ષણ શું? બીજાની ભૂલો શોધી કાઢે અને ખુશ થાય, જો સીધા કરી નાખ્યા બધાને. એટલે ભૂલ જોવાની બીજાની એ સૌથી મોટો દુર્ગુણ છે સંસારમાં ભટકવા માટે એ છે. એટલે મોક્ષે જવું હોય તો પોતાની ભૂલો શોધે. અને પોતાની ભૂલો જડશે કેવી રીતે? આટલાથી જડે કે કોણ ભોગવે છે આ વ્યવહાર અથડામણથી, એમ ભોગવે છે કોણ? આપણે, આપણી જ ભૂલ છે. આ તો બીજી કઈ રીતે જડે? મારાથી કોઈને દુઃખ થયું, હા બોલ્યા ને આને દુઃખ થાય તોય આપણી ભૂલ, એમ કરીને પાછા ફરો. પોતાની ભૂલ જોઈશું તો જ આ સંસારનો નિવેડો આવશે, નહીં તો પછી અનંત અવતાર ભટક્યા એમ વધારે ભટકવાનો. એટલે ખરો આ પોતાની ભૂલના જ આપણે પ્રતિક્રમણ કરવા માંગીએ છીએ કે રોજ અડધો કલાક કાઢીને ભૂલોને માફી માગો, અને જેમ જેમ ભૂલો ઓછી થતી જશે એમ આપણો મોક્ષ. હવે ભૂલ જ ખલાસ કરવાની બાકી રહી તો કેવળ જ્ઞાન આવીને ઊભું રહેશે. ભૂલ ખલાસ થઈ એટલે કેવળ જ્ઞાન કહેવાય. બ્લન્ડર્સ થોડી જ મિસ્ટેકો કાઢવાની રહી છે. તો હવે આપણો આ પુરુષાર્થ જ આની માટે કરવાનો છે. કોઈને દુઃખ આપ્યું, આર્ગ્યુમેન્ટો કરી, ધાર્યું ના થયું, બીજાને દુઃખ આપ્યું, તરત પ્રતિક્રમણ ચાલુ કરો. ના, એમને મારાથી આ ધાર્યું કરવું જ ભૂલ છે, ક્રોધ કર્યો એ જ ભૂલ છે, અપમાન કર્યું એ જ ભૂલ છે. કોઈને ના કે આપણે ધાર્યું ભોગવવું હોય તોય બીજાને ગુનેગાર ઠરાવી દઈએ, ખરીદવી વસ્તુ જોઈતી હોય તોય બીજાને આક્ષેપ આપી દઈએ. એટલે જે નિમિત્તે બીજાને આપણે ગુનેગાર જોયા હોય આપણા જીવનકાળમાં, ત્યાંથી વીણી વીણીને યાદ કરીને માફી માગો કે ના, મારે હવે નિર્દોષ જોવા છે, સમભાવે નિકાલ કરીને છૂટવું છે. ચંપાબેન ક્યાં છે? હા, એ છે વેદનીય કર્મનો ઉદય હોય, ઘણા ઉપાય કર્યા પછી પણ વેદના ઓછી થતી ન હોય ત્યારે આર્ત ધ્યાન થઈ જાય ત્યારે શું વિચાર કરવો? ઘણીવાર અસહ્ય વેદના હોય ત્યારે શું કરવું? શારીરિક વેદનાથી મુક્તિ માગી શકાય કે કેમ? એટલે મુક્તિ માગીને ક્યાં જવાનું?
મહાવિદેહ ક્ષેત્રે જતા રહીએ. હા, પણ આમાં કેવું છે કે હવે આવી પડ્યું હોય શું કરશો? માટે હવે જે હો તે ભલે હો, આપણે વેદનાનો નિયમ છે, જેટલી પારકી માનશો એટલી ઓછી લાગશે, મને થયું માનશો એટલું વધી જશે. 10નો દુખાવો હોય ને કે મને બહુ દુખે છે, 100 થશે 100, અને એકદમ છૂટું રાખશો ને તો 0 થઈ જશે. ચંપાબેનને બધી થશે પણ તમને કશું નહીં અડે. ચંપાબેન નહીં અડે, અહંકાર નહીં અડે, ફક્ત દેહને અડશે. એટલું બધું આપણે જુદું રાખવાનું શીખી જાઓ. પેલી એ ક્યાં ગઈ
તોરલ એને તો ઘણી વાર જોઈ છે.
તોરલ? એને જોઈ નહીં, હવે એનું મોઢે સાંભળો થોડુંક. અરે અરે, આ ડિપાર્ટમેન્ટ આખો બદલી નાખ્યો. હા, એને પૂછો કે ભાઈ તું કેવી રીતે રાખ્યું બધું? એને વેદના એ બધી બહુ આવી હતી, પગ ભાંગી ગયો સત્સંગમાં આવી ત્યારે છે, જાત્રામાં. પછી બધું એ થાય છે કે મને અડ્યું નથી, પણ
શું કહું?
એ હસ્યા કરે છે એટલે વેદના બિચારી ગભરાઈ જાય, અહીંયા આપણું કામ જ નહીં.
હા,
ના પણ
શું આમ જ્યારે પગ ભાંગી ગયો ખાડામાં ત્યારે થોડી વાર તો કન્ફ્યુઝન હતું, બહુ અચાનક થઈ ગયું. પણ હજી તો ખાડામાંથી કાઢતા હતા તો ખબર નહીં, મારો તો ઝીરો પુરુષાર્થ, નથિંગ, પણ હાજર જ થઈ ગયું કે આ હિસાબ છે. પછી બધું દેખાવા માંડ્યું કે ફર્સ્ટ ટાઈમ ઇન્ડિયા આવી છું, બિહાર, પાવાપુરી, અહીંયા ક્યાં આવા ક્યાં સંજોગ ભેગા થાત, કંઈક હિસાબ છે. એટલે હિસાબ જે છે ને એ હાજર જ હતું, તો આને પૂરો કરો. પછી તો બહુ જ સરસ સંજોગ ભેગા થયા હતા, લાઈક બધું દેખાય, મહાત્માઓ બધા હતા, બધા બોલાવડાવે હું શુદ્ધાત્મા છું, અવ્યાબાદ સ્વરૂપ છું. અને પછી તો એમ જ થાય, આ તોરલને થાય છે, તોરલને પગને થાય છે, છૂટું રાખ્યું હતું. એવું એમ થયું નથી, એક વિચાર એવો આવ્યો નથી હજી સુધી કે મને થયું, મારા પગને મને ચલાશે કે નહીં, હું પહોંચી વળીશ કે નહીં.
મને થયું. હા,
ના, બધે જવું છે, બધું જ કરવું છે, and this is not going to stop me. એમ સત્સંગમાં જવું જ છે, મસાઈ મારા માઉન્ટ કેન્યા બધે. ના, પણ બહુ જબરજસ્ત જ્ઞાન છે.
કોકને ના કોઈને તકલીફ નથી પડી.
જરાક ના, જરાય જરાક દાદાએ બહુ સાચવી લીધી.
હા,
દાદાએ તો ખૂબ સાચવી. સીમંધર સિટીને જે મહાત્માઓએ ધ્યાન રાખી છે, my God, એમ થાય even your own family wouldn't do that. પણ
બહુ સરસ.
જ્ઞાન છે, જબરજસ્ત છે, ડેફિનેટલી ક્રિયાકારી છે, હાજર કરવાની જ વાત છે. જરાક છૂટું કરવાનું હું ને
પછી આખું છૂટું થઈ જાય. જરાક છૂટું કરવું જોઈએ.
જે ત્યારે મહાત્માઓ બોલાવડાવતા હતા અને એમ it was beautiful setting સારું હતું કે હું શુદ્ધાત્મા છું, પગને થયું છે, તોરલને નથી થયું. દીપકભાઈ ત્યારે વિધિ કરી હતી, ત્યારે દીપકભાઈ ખાસ કીધું તું ફોન ઉપર ત્યાં એક્સિડન્ટ સાઇટમાં કે જુદું રાખજે, તને નથી થયું, પગને થયું છે. તો જરાક એવું સેટિંગ કર્યું, ખબર જ ના પડી.
એટલે આ વેદનાનો હિસાબ જ આવો છે. એ તમે નક્કી કરો ને જુદું રાખવું છે તો બધું રહેશે. અને સરસ દાદાની આપતાણી પાંચમીમાં એ વેદના ઉપર તો 25 પાનાની વાતો છે બધી. એક એક વાક્ય વાંચજો. એટલું સરસ દાદાએ સમજાવ્યું છે. પેલા ભાઈ છે ને કે મરણનો ડર નથી પણ મરણની વેદનાનો બહુ ડર લાગે છે, એવું વર્ણન કરે છે. એટલે સરસ દાદા એને ચાવી બતાડે છે. આટલા જ, પણ સાચું વિજ્ઞાન આટલું છે કે વેદનાને જુદી રાખો. મને થયું છે ઊભું થશે, એ પેલો અહંકાર બોલશે મને બહુ દુખ્યું, તો કે તને દુખ્યું પણ તને નહીં થતું, આ શરીરને દુખે જ, પણ હમણાં સારું થશે, હા દવા લો, જરા ઉપાય કરો, દાદા ભગવાન નામ લો, ત્યારે હોરો ટાઈમ પૂરો થશે એટલે બહાર નીકળી જઈશું આપણે. આ વેદનામાં શું હોય છે? ત્રણ વસ્તુ હોય છે. અજ્ઞાની ભોગવે, ઓય બાપરે મરી ગયો રે, સહન થતું નથી રે, તે ઘરવાળાને કકળાટ કરીને થાકવી નાખે, તમે લોકો મારી પડી નથી, કશી ટાઈમે દવા આપતા નથી, ડૉક્ટરને ફોન લગાડો, વધી ગયું દુખાવો, તે સહન થતો, બધા રડારડી કરે. અજ્ઞાન દશામાં બહુ ભોગવે. આપણા મહાત્માઓ ભોગવે નહીં, વેદે. એટલે ટુ એન્ડ ફ્રો થાય. ચંપાન થાય છે, મને નથી, હું શુદ્ધાત્મા. ત્યાર 10 વખત 9 વખત રાખ્યું, એકાદ વખત અડી આવે, હા હા હા, પાછું અડી ગયું ને, થોડી વાર પાછું પાછું આમ છૂટું પાડે કે આ ચંપાન થયું છે, મને નહીં મને નહીં. 9 વખત કર્યું, 10મી વખત અડી ગયા. હવે જે પેલું વાયરને શોક લાગી જાય ને તો અડધો કલાક હાથ જરાક ઝણઝણાટી થઈ જાય. તેવું એકાદ વખત અડ્યો ને એટલે થોડી વાર ખોટું પડી જાય થોડું, પછી પાછું છૂટું પડે કે નહીં આ તો આને થાય છે, મને નહીં મને નહીં, શુદ્ધ આત્મા શુદ્ધ આત્મા. એટલે ટુ એન્ડ ફ્રો થયા કરે આપણું. અને જ્ઞાનીની દશામાં છૂટું જ રહે, એ જાણ્યા કરે વેદનાને, આ ક્યાંથી શરૂ થઈ, કેટલી વધી, હવે કેટલી ઘટી, કેટલી ઘટી, પાછી વધી વધી વધી, જાણ્યા જ કરે. એમ પારકા માણસને થતું હોય ને તેવું એવું જાણ્યા જ કરે જ્ઞાની. એટલે આપણે ધીમે ધીમે વેદનામાંથી વેદન વેદવે વેદે એની કરતાં જાણે પદમાં જાઓ, કોને થાય છે ને હું કોણ જાણ્યા કરો, ધીમે ધીમે છૂટું પાડતા જાઓ. અને આમાં કેવું છે કે વેદના થોડી થોડી હોય છે ને એટલે ભળી જવાય છે, બહુ મોટી આવે ને છૂટો જ પડી જાય આત્મા.
એટલે જે ગભરાવું જ નહીં, તાર જેટલું આવું એટલું આવું ને. અને આપણે નહીં હિસાબ વહેલા પૂરા થાય, પૂરા કરીને મહાવિદેહ ક્ષેત્રે જવાય ને. હિસાબ બાકી રાખીએ તો પછી બાકી રહે ને આપણે, તો પૂરા કરવા જ કે બાકી રાખવા? હા, તો આપણે ખુશીથી પૂરા ના કરીએ. ભાઈ આવો, જેટલી આવી એટલી આવો ને. દાદા એ બેંક ખુલી છે, આવું જ્ઞાન છે, બધાને પહોંચી વળીશું, બધા કર્મો અમે પૂરા કરીશું, દાદાની બેંકના ચોકટે કરી દઈશું બેંક.
એવું કર્યું હતું અને ડેફિનેટલી આવ્યું, પણ શક્તિ એ સાથે આવી, એટલે દાદા સાથે જ હતા.
હા, એ કાયદો છે. બોલો, હા, આપણું વિજ્ઞાન એવું સરસ છે ને, ઘણા લોકોને શું થાય, એવી ખરાબ કન્ડિશન આવી હોય ને તો એ ખરેખર એને આવવાની 2 મહિના પછી હોય કે થોડા દાડા પછી, પણ એને પહેલાં જ્ઞાન મળી જાય. એટલા પૂંછાળી હોય કે પહેલાં જ્ઞાન મળે અને પછી થોડા દાડામાં એવી ખરાબ કન્ડિશન આવે, ધીમે ધીમે ખરાબ કન્ડિશનમાં જ્ઞાન હોવાથી ખરાબ કર્મ ના બંધાય ને ક્ષમતા ભાવે પૂરો થઈ પછી બહાર નીકળી જાય. ઘણાને મેં જોયેલું છે, મરતા આમ કહે ને મારું કે મારું એવી પીક ઉપર આવી ગયું હોય, ટેન્શન ટેન્શન વરીઝ વરીઝ એકદમ, અને પછી એ પીરિયડમાં એને જ્ઞાન મળ્યું હોય જસ્ટ એની પહેલાં જ. પછી આ સ્થિતિ આવી હોય ને પછી આ સ્થિતિમાં એ જ્ઞાનમાં રહેવાથી એ સ્થિતિ પૂરી થાય, એ ગૂંચવાડા બધા ઓછા થઈ જાય ને. એટલે આ તો બહુ ભાગ્યશાળી, આપણે તો આ વેદના આવતે બહુ ઓછી એટલી, એ તો 20 માઇલ કાપો આવતે બહુ 80 કાપવા પડે, અને 80 માઇલ કાપી નાખો તો આવતે બહુ 20 જ બાકી રહે. એટલે સારું છે, આ ભાવમાં પૂરું થાય ને ખુશ થવું, સમજાય છે ને? હા, અને આ જવાનીમાં આવી જાય એટલે ગઈડપણમાં ઓછી નહીં આવવાની, ખુશ થવાનું. સાચું કહું છું, કઈ ઇનામ કઈ રોજ હોય? હા, મોટું ઇનામ તો કોક દાડો હોય આખા વર્ષમાં, આખી જિંદગીમાં એક બે વખત હોય, એટલે બહુ મોટા ના ઇનામ આવે, રોજ ના આવે આવા. ફાઇલોના પ્રતિક્રમણ કરતી વખતે ખૂબ જ ભાવથી પ્રતિક્રમણ કર્યા હોય તો કેવી રીતે ખબર પડે કે આ ફાઇલના પ્રતિક્રમણ પૂરા થયા છે? હવે બીજી ફાઇલો લઈએ, ફાઇલોના પ્રતિક્રમણ કરતી વખતે પર્ટિક્યુલર કયા શબ્દો હોવા જોઈએ કે ભાવ કરવાના? એ પર્ટિક્યુલર એટલે શું? આમાં ભાવ પ્રતિક્રમણ છે આપણું. તે આપણે ધણીને આપણે કોઈક દાડો પજવ્યા હોય ને, આપણને સારી વસ્તુ ના લાવી આપવી હોય, હવે તમે તો હવે મોટી ઉંમરથી, પણ જવાનીમાં થોડો તોફાન કર્યા હોય ને, તે આજે યાદ આવે આપણે કે તે દાડે આ ઈરાન કાપ લાવવાનું કહ્યું હતું, તે નતા લાવી આપતા, પછી એક દાડો તોફાન કર્યું, તમને મારી પડી નથી, તમે કશું લાવતા નથી, એટલા વર્ષોથી પરણ્યા તોય આવા નવા રહ્યા, જાત જાતનું તોફાન કર્યું હોય ને, ના કર્યું હોય? જો કરે છે, કર્યું હોય.
તો એ આજે યાદ આવે ને તેનો પ્રતિક્રમણ કરવાના કે હે શુદ્ધાત્મા ભગવાન, આ મોહ માટે મેં આટલો બધા તબડાયા, તોફાન કર્યા, તાઇફા કર્યા, તમને દુઃખ પહોંચાડ્યું, બધાની માફી માંગુ છું. હા, એ ભૂલ નહીં કરવાની શક્તિ આપો. બસ ટૂંકું જ છે આપણું. જે ભૂલ કરી એને યાદ કરવાનું કે આટલી આટલી ભૂલો કરી હતી, પૈસા માટે કર્યું હતું કે દાગીના માટે કર્યું હતું કે બીજી જગ્યાએ નવા ઘરમાં રહેવા જવું હોય. હા, બીજું શું હોય, તોફાન શેનું હોય કે આ જૂનું ઘર તમે કાઢતા નથી, નવા ઘરે લઈ જતા નથી, તો ગાડી નવી જોતી હોય, આવી ઠગાર ગાડી મને ફેરવો છે, હું તો થાકી ગઈ, નવી ગાડી લો, કંઈક તોફાન કરીએ આપણે. પછી એ તોફાન વખતે આપણે આપણું મૂળ એને ખબર જ ના પડે કે શું, પણ અહીં આપણું હોય કે આ આપણો આટલો મોહ પૂરો કરવો છે, એની માટે આપણે તોફાન કરીએ. ત્યારે એ બધું યાદ કરો કે આ આટલો મોહ પૂરો કરવા માટે આવું તોફાન કર્યું, એમને આટલું દુઃખ પહોંચાડ્યું, હૃદયપૂર્વક પસ્તાવો કરું છું, માફી માગું છું, હવે આવી ભૂલો કરવી નથી, આ મોહ જ કરવા નથી. સમજાય છે ને? એ બસ એ જ ભાવ પ્રતિક્રમણ, એટલે જે ભાવોથી દુઃખ આપ્યું હોય તે ભાવોના માફી માગવાના કે આવા આવા ભાવો થયેલા એ માફી માગું છું. સમજાય ને? અઘરું છે એમાં કશું? આપણને ના ખબર હોય, આપણે એકલા જ જાણતા હોય. દુખે પેટ ને કૂટે માથું, આપણને ખબર હોય, કોઈને ખબર ના પડે. અને એ પૂરા થયા છે ક્યારે ખબર પડે? આપણે વિસ્મૃત થઈ જાય. એવો પ્રસંગ ફરી ઊભો થાય ને આપણને યાદ જ ના આવે કે આવું હવે લાવ ગુસ્સો કરીએ ને આમ કરીએ કે તેમ કરીએ, કશું યાદ જ ના આવે અને સહજતાથી ટાઈમ પૂરો થઈ જાય. એટલે જે વ્યક્તિ સાથે રાગદ્વેષ થયા હોય ને એ વ્યક્તિ ભેગી થાય ને તો પેલો રાગદ્વેષ જ યાદ ના આવે, એટલો બધો હિસાબ પૂરો થઈ ગયો હોય. ઘણી વખત આમ નહીં કોકને દેખીએ ને તમે પેટમાં તેલ રેડાય, પાછો આવ્યો કે છે, ખબર નહીં, હા પાછો મને આમ વળશે તેમ વળશે, ભય ઉત્પન્ન થાય, દ્વેષ ઊભો થાય. એ અને રાગ વાળો હોય ને તો આમ મીઠું મીઠું લાગે, આવી ગયા કે છે, એવું આમ ગલગલિયા થાય, મીઠું મીઠું લાગે. તો પછી એની સાથે બેસવાનું ગમે, વાત કરવાનું ગમે, આગા પાછા થાય ને તો ગમે નહીં, ક્યારે આવશે પાછા, ત્યાં મોહ ઊભો થઈ જાય. એ રાગ અને દ્વેષ બે હિસાબ કહેવાય. અને બધા આ બધા આવે છે ને વાતો કરે છે ને જાય છે ને કશું વિતરાગ પછી એ કેવું પછી સુપરફ્લુઅસ રહેવાય છે ને, તે એવું પેલી વ્યક્તિ સાથે એવું જ રહે. આવે તોય બરોબર છે ને જાય તોય બરોબર છે, ગયા પછી નો ઇમ્પ્રેશન, આવતા પહેલા નહીં ને આવતા પછી નહીં, કશું નહીં. ભેગા હોય ત્યાં સુધી ચા પાણી કરીએ, નાસ્તો કરીએ, વાતો કરીએ, પૂરું થાય એટલે કશું લેવા દેવા નથી, વિતરાગ. પછી રાગદ્વેષ વગરની સ્થિતિ એ આપણું પ્રતિક્રમણ પૂરું થઈ ગયું પછી, સમજાય ને? આકર્ષણ વિકર્ષણનો પ્રવાહ બંધ થઈ જાય, કશું જ નહીં, સુપરફ્લુઅસ રહેવાય, સેજે ઉપલક રહેવાય એની જોડે.
અને મહાત્મા તરીકે હોય કે આપણા દાદાને મહાત્મા છે, આવો ને જાઓ, પણ બીજું કંઈ રાગદ્વેષ ના હોય.